નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા માસના કૃષ્ણ પક્ષની કથા, એટલે કે ભાદરવા સંકષ્ટ ચોથની વ્રત કથા. મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. પહેલી જ વખત ચેનલને જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભાદરવા શુક્લ ચતુર્થીએ ગણેશનો જન્મ મધ્યાહન સમયે થયો હતો, તેથી આ માસની સંકષ્ટ ચોથનું અધિક મહત્વ છે. વ્રત કરનારે આ માસમાં બંને ચતુર્થીનું વ્રત કરવું. ભાદરવો માસ પિતૃતર્પણ અને શ્રાદ્ધનો મહિનો હોવાથી કેટલીક સ્પષ્ટતા જરૂરી છે. આ દિવસે માતા પિતા કે સ્વજનનું શ્રાદ્ધ હોય તો તે દિવસે શ્રાદ્ધ બનાવી બ્રાહ્મણોને ભોજન કરાવવું, દક્ષિણા આપવી અને વ્રતીના પોતાના હિસ્સાનું ભોજન પોતે સૂંઘીને ગાયને ખવડાવી દેવું અને રાત્રે ચંદ્રોદય પછી જ ભોજન કરવું. હવે આપણે સાંભળીએ ભાદરવા મહિનાની સંકષ્ટ ચોથની વાર્તા. માતા પાર્વતીએ પુત્ર શ્રી ગણેશને પૂછ્યું કે હે સંકટનાશક, આ અતિ પવિત્ર એવી ભાદરવી ચોથની વિધિ મને જણાવો. ત્યારે શ્રી ગણેશ બોલ્યા કે હે મા પાર્વતી, ભાદરવાની ચોથ સર્વ પ્રકારના સંકટોનો નાશ કરનાર તથા સર્વ પ્રકારની કામનાઓને પૂર્ણ કરનાર છે. વિધિપૂર્વક મારી પૂજા શ્રદ્ધા અને પવિત્ર ભાવથી કરવી. જો મારું આમ થશે તો હું વ્રત કરીશ એવા સ્વાર્થ ભાવથી ભક્તિ કરવી નહીં. શ્રી વિનાયક, એકદંત, ગજાનન, લંબોદર, કૃષ્ણપિત્ત, ભાલચંદ્ર, દેવરવ, વિકટ વક્રતુંડ, આખુરત, વિઘ્નરાજ, ગણાધીશ એવા બાર નામોથી બારે માસ પૂજા કરવી. આ વ્રતમાં ચંદ્રોદયની પૂજાનું ખાસ મહત્વ છે. આમ કહી શ્રી ગણેશજીએ માતા પાર્વતીજીને ભાદરવા કૃષ્ણ ચોથની કથા કહી સંભળાવી. પૂર્વકાળમાં નલ નામે એક મહાન ધર્મિષ્ઠ અને સત્યવાદી રાજા થઈ ગયા. તેમની રૂપવતી પત્નીનું નામ દમયંતી હતું. દેવના શાપથી જુગારની રમતમાં નલ પોતાના સગા ભાઈ પુષ્કર સાથે પરાજિત થઈ ગયો. નલ રાજ્યભ્રષ્ટ થઈ ગયો. તેના પર ખૂબ જ સંકટો આવી પડ્યા.
દુર્બુદ્ધિથી પત્નીના વિયોગમાં આવી પડ્યો. દમયંતીએ રાજા નલની પુનઃ પ્રાપ્તિ આ વ્રતથી કરી હતી. આ સાંભળીને પાર્વતીજી વચ્ચે બોલ્યા, હે પુત્ર, દમયંતીએ આ વ્રત કેવી રીતે કર્યું હતું? ત્યારે શ્રી ગણેશજી બોલ્યા કે હે માં, તેમની દુઃખભરી કથની સાંભળતા મન દુઃખી થઈ જાય છે. ગજશાળાના હાથી, અશ્વશાળાના અશ્વ ચોરાઈ ગયા. ડાકુઓએ ધન હારી લીધું. રાજમહેલ અગ્નિ દ્વારા ભસ્મીભૂત થઈ ગયો. રાજા બે વાર ભાઈ સાથે જુગાર રમવામાં હારી ગયો અને સર્વસ્વ ગુમાવી બેઠો. પોતે અસહાય થઈને રાણી સાથે વનમાં ચાલ્યો ગયો. રાજાને વનવાસ વેઠવો પડ્યો, પરંતુ સાપને લીધે તે પત્નીથી વિખૂટો પડ્યો. રાણી પોતે પતિવ્રતા હોય તો હાર પાછો મળે એવી પ્રાર્થના કરતા રાજમહેલનો ટોડલો ફાટ્યો અને રાણીનો હાર મળી ગયો. વચ્ચે રાજા રાણી દેશાટન કરવા નીકળી પડ્યા. એક દિવસ વનમાં દમયંતીને સરભંગ ઋષિના દર્શન થયા. દમયંતીએ સરભંગ મુનિને બે હાથ જોડીને પ્રાર્થના કરી અને પૂછ્યું કે હે ઋષિ શ્રેષ્ઠ, હું મારા પતિને પુનઃ કઈ રીતે મળી શકીશ? ત્યારે સરભંગ મુનિએ સતીને સમજાવ્યું કે હે સતી દમયંતી, ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે ગણપતિના એક દંત સ્વરૂપની પૂજા કરવી જોઈએ. તું ભક્તિ અને શ્રદ્ધાથી ગણપતિનું આ વ્રત કરીશ તો તારો પતિ તને અવશ્ય પાછો મળશે. સરભંગ મુનિના કહેવાથી દમયંતીએ આ વ્રત કર્યું અને આગળની ચોથના વ્રતનો પણ આરંભ કર્યો અને થોડાક જ સમયમાં પતિ નલ તથા પુત્ર રાહુલની પ્રાપ્તિ થઈ. આ વ્રતના પ્રભાવથી નલ રાજાએ પોતાનું સમગ્ર રાજ્ય પાછું મેળવ્યું. હવે શ્રી ગણેશજી બોલ્યા કે હે માતૃશ્રી, હવે હું તમને ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીની બીજી કથા કહું છું, તે સાંભળો. પૂર્વકાળમાં બાણાસુર નામે અસુર રાજાની પુત્રી ઓખા અર્થાત ઉષાને સ્વપ્નમાં કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધના દર્શન થયા અને અતિ સુંદર એવા અનિરુદ્ધના સ્વપ્ન પ્રેમમાં ઓખા પડી. હવે તેને અનિરુદ્ધના પ્રત્યક્ષ દર્શનની જિજ્ઞાસા જાગી. માત્ર સ્વપ્ન દર્શનથી વિહળ બનેલી ઉષાએ આ વાત પોતાની સખી ચિત્રલેખાને જણાવી. ચિત્રલેખા પાસે અનિરુદ્ધનું અતિ સુંદર ચિત્ર પણ તૈયાર કરાવ્યું. આ ચિત્રલેખા દ્વારા અનિરુદ્ધને પોતાને ત્યાં તેડાવી લીધો. અનિરુદ્ધ પણ પ્રેમવશ આવ્યો હશે. આવું થવાથી ઉષાની માએ અતિશય વિરોધ કર્યો. એની માતાને અપાર કષ્ટ થયું.
આ સંકટ ટાળવા માટે એની માતાએ આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. તેથી આ વ્રતના પ્રભાવથી તેને અનિરુદ્ધનો પતો મળી ગયો અને ઓખાહરણની કથા મુજબ બંને દ્વારિકા આવ્યા. આ દિવસે ઓખાહરણની ચમત્કારિક કથાનું વાંચન શ્રવણ કરવાથી વ્રતનો મહિમા વિશેષ વધે છે અને પવિત્ર વાતાવરણમાં અધિક સુખ ભોગ પ્રાપ્ત થાય છે. ભાદરવા માસની સંકષ્ટ ચતુર્થીની બંને વ્રતકથા શ્રી ગણેશજીએ માતા પાર્વતીને કહી સંભળાવી અને ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી હતી. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, તમે પણ ગણેશજીની આરાધના કરીને પોતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરો અને રાજસુખ અને રાજભોગ પ્રાપ્ત કરો. અતિ વિકટ સમયના નાશ માટે આ વ્રત શ્રેષ્ઠ છે. તો મિત્રો, આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની ભગવાન શ્રી ગણેશજી દ્વારા માતા પાર્વતીને કહેલી બે વાર્તા. હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. મને સાંભળવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.